આપેલમાંથી કેટલી વનસ્પતિના બીજાશયમાં અંડકની સંખ્યા એક હોય છે? તો સરળતાથી યાદ રાખવા માટે બીજાશયમાંથી આગળ જતા ફળ બને છે, અંડકમાંથી ફલન પછી બીજ બને છે. તો કયા ફળમાં બીજની સંખ્યા એક હોય છે? સામાન્ય રીતે જોઈએ તો ઘઉં, ઘઉંનો એક દાણો એને એક ફળ કહેવામાં આવે છે, એટલે આમાં પણ એક આવશે. પપૈયું, તો પપૈયાના એક ફળમાં ઘણા બધા બીજ, એટલે એનો મિનિંગ કે એના બીજાશયમાં ઘણા બધા અંડકો હોય છે, પપૈયું નહીં આવે. ઓર્કિડ, એ પણ આપણે ઘણા બધા અંડકો વાળું ફળ છે એના ઉદાહરણમાં છે, ઓર્કિડમાં પણ એના બીજાશયમાં ઘણા બધા અંડકો હોય છે. ડાંગર, તો ડાંગરમાં એક બીજ એ એક ફળ કહેવાય છે, એટલે એક ફળની અંદર એક જ બીજ, મિનિંગ કે બીજાશયમાં એક જ અંડક હોય છે. કેરી, તો કેરીમાં પણ એક બીજાશયમાં એક જ અંડક, એટલે એક ફળમાં એક જ બીજ જોવા મળે છે. તો અહીંયા આપેલા ઓપ્શનમાંથી ત્રણ, ઘઉં, ડાંગર અને કેરી, ત્રણ ઉદાહરણ છે જેમાં એક જ અંડક હોય છે. આપણો આન્સર છે ત્રણ, એટલે કે એક.